તો ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? હું છું વિશાલ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો ગાઈસ અને મસ્ત સવાર પડી જશે ને સવાર સવારમાં અને વરસાદ આવી ગયો. બોલો, એટલા વહેલા પાંચ વાગ્યાનો વરસાદ ચાલુ થઈ ગયો ને તે અત્યારે તો બધું લીલું સમ કરી નાખ્યું. સૂર્યદાદા પણ લગી લગી નીકળી ગયા હે અને જમીનમાં વરસાદ <laughs> એટલો પડ્યો જમીન ઉપર, જોઈ લો ખાલી છે ને. આ ખબર ને શિયાળો લગતો આવે અને પાછો વરસાદ શિખર ચોહી એન્ટ્રી કરીને Wildcard એન્ટ્રી લઈ લીધી વરસાદે. બોલો, નકર શિયાળાની એન્ટ્રી થઈ જ હતી, પણ વરસાદ કે હજુ તું રે, હું મારે હજુ ટાઈમ બાકી છે થોડો, તો વરસાદ આવી ગયો. ઓકે ગાઈસ, તો એને પૂડા વાળીને આવતો રહ્યો તો ઘરે. પૂડા વાળીને તો મારી લુકડાની હાલત પણ કેવી થઈ ગઈ હજુ આ બધું ગારો ગારો વળી ગયો હવે. અને હવે અમે હું નીકળ્યો અને એથી ત્રણે જણા હેડ્યા છીએ સાર વાટવા. હું તો નક્કી નહીં વટાવું ના વટાવું, પણ જેને દાંતડા જેના હાથમાં દાંતડા હોય ને એ વાટશે.
નક્કી ના હોય.
અને અત્યારનો મોસમ તો એવો થઈ ગયો ને, વાદળા વાદળા તમે જુઓ તો તડકાનું નામ નહીં લેતું કોઈ. હા જો એક આ આવે છે મારા રંગા, એક આ
નાસ્તો લાવશે રાતો કાવ પૂલા ભેગા પૂલા ભેગા કરાવવાના કરાવવાના નાસ્તો નહીં લાવે.
ખા નાસ્તો ખાવા. તો ગાઈસ ને આપણે આરા પૂડા વાળ્યા, આજુ આખું ખેતર વળાઈ ગયું તાર. કાલ થોડા વાળ્યા, થોડા આજ વાળ્યા. તો ગાઈસ છે ને પહોંચી ગયા અમે જોકણમાં ભાઈની બધા વાળતા હતા ને એ પહોંચી ગયા છે. અને જવાનું ચોહીન
વાતો કરે દાડા ની વળે.
અહીંથી જવાનું લે ચોકન અડવો અડવો જાય રહ્યો
આમાં પેલા હેડાવાનું તો મારી બોલતી.
કે એ માછી બોલছি. તો ગાઈસ જાર વાટવાનું ચાલો, જારમાં તો કોઈ હે જ નહીં. હા જાર હે, આ જાર છે હું દેજો ખાલી આંસુ આંસુ નીકળ્યા. જાર તો આવી, આ જાર ચમ આવી? એકલો લોબડું ઉજ્યું, એકલો લોબડું ઉજ્યું હે. આ ચેવા કોટા, હું તો અટવાઈ ગયો, હલવાઈ ગયો, કોટામાં જ હલવાઈ ગયો. હું કોઈ લઈને આવ્યો નહીં, હું એમની આવ્યો વીડિયો બનાવવા આવ્યો. તે એકલો લોબડું જ થયું આમાં તો.
પણ હું નહીં થયું, નકર તો જબરદસ્ત થાય.
હા આ જોજો હર્યું,
આખો શિયાળો પણ વાઈને પહાણ વાઈને તમો.
એકલો ધોળો ધોળા ફૂલડા જગાય ખાલી, જાર તો જગાય એમ જ નહીં. ચો હે આ જાર જો, આટલામાં થોડી થોડી જાર હે, આટલામાં ભંઠી આવી ગયા. હા તો ગાઈસ અત્યારે તમે જુઓ ખાલી ખેતરમાં તૂટી પડ્યા હે. કોઈક અત્યારે પૂરા ફરીને ગયેલું હે ને, અરે તમે જુઓ ખાલી ચેવા તૂટી પડ્યા, ઢગલો કર્યો સારનો, આમ તાકા ખાલી તૂટી પડ્યા બે જણા.
વાટેલું તો ન્યાની તાર આવી નહીં ને એ આમ લઈ.
હા હા એથી ફરે છે થોડી થોડી ને
સાચા દોડું પણ નીકળે લઈ લે પછી
કે નીકળ્યો લઈ લે નીકળ્યા તું એ તોડ પાટી મારીને એક વારો કરી દે ને ઘેતી બધું સાફ કરી નાખશે. જો તમારી કણે કોઈ આવું કરતું હોય ને તો તમે કમેન્ટ કરજો, આવી રીતના સાર માટે તોડધોડ કરતા હોય તો. અરે બે જણા એવા તોડે ને સાર માટે, એક
હું તા તા હું તા નીકળે બધું વાંચી.
એક આ ખૂણામાં તોડે હે તો એક આ ખૂણામાં તોડે હે. અને હું એકલો આવ્યો તો વીડિયો બનાવું એનો, એટલે હું હું ના આવ્યો તો તમે તો કેવું સારમાં હડકવા કરો કે છે. તો ગાઈસ છે ને પૂડા ભેગા કરી નાખ્યા. જગુ ઉપાડજે પૂળો, જગુએ બહુ પૂળા ઉપાડે, એ ઉપાડે ખરો મેં
થઈ જશે હવે ગાયો આવે હે.
ખરો મેન તું ખરો જગુડો.
અમે નહીં બકાની
ના આજો આજો જો માથે જો પેલા તો
પણ ઊંધા ઊંધા નાખો.
ના ના ના
ચાલુ સર ચાલુ ગાય ગાય શું કરશે બાપડી.
ચાલુ.
પૂળા ઉપાડવાનું ચાલુ છે. નાખે બધા પૂળા કોરો સરખા નાખજી
સારું
હો ને. હાલ ઉપર નાખવાના હતા, નાખ નાખ પૈસા નહીં મળે પછી.
આ જગો હવે આપણે ચડી જશું ધાબા ઉપર.
અરે એ સતગુરુના નાખ બધા.
ઉપર અલે
તો હવે ટોચમાં બેસી જા, આ પેલા ટોચમાં બેસી જા. હા ઉપર બેસી જા. અરે હાચક નો સડે રહ્યો ચાલ બધું હેઠું લઈને આવી દઉં.
દાદે.
તો ફાઇનલી મિત્રો હે ને નહીને આવી જશું અને દિવાળી જઈ અને લોકો હવે સાફ સફાઈ કરે. બોલો આ જોઈ લો, દિવાળી જઈ બહુ ટાઈમ થયો. તો દિવાળી જઈને એના લે એના પછી સાફ સફાઈ ચાલુ. જો હવે લેપવાનું ચાલુ. આતા તો માટી નાખે હે પણ હવે ટૂંક જ સમયમાં લેપવાનું ચાલુ થઈ જાય. હવે મને મસ્ત હોજ પડી જશે.
નહીં કાકા.
બ્લેક ટી શર્ટ એટલે પ્યા દો હડો ભેંસો દઈને બાજે ખબર નહીં, ભેંસો દઈને જવાનું દૂધ ભરાવા.
કેટલા વાગ્યા?
અને મસ્ત સનસેટ થવા આવ્યો છે. આ બધાને બદલી નાખે જવું વધારમાં. અને નિકુલ્યો આહી કે કોટાડું જોઈએ વાટી વાટીને નાખે છે ને બધાને. બેલ આઇકન ખખડાય તો બેલ આઇકન જો ખખડાવવાનું ચાલુ છે, રાત દાડો ચાલુ જ હોય ખખડાવવાનું. હાય તો ગાય ખુશી થઈ ગઈ. એ રે એમ કહે કે દોવાનો ટાઈમ થઈ ગયો છે તો જલ્દીથી દોવાનું કરો.
અને ગાય છે ને જગ્ગુ છે ને જગ્ગુ જગ્ગુ હે ને ટોકર ભરી ભરીને માટી લાવે રહ્યો. આજ હવાનો જગ્ગુ એટલું કામ કરે છે ને, જગ્ગુને રાતે શીખે સપનામાં શું આવ્યું એવું તો તે જગ્ગુ આટલું બધું કામ કરે છે. આ જુઓ, આ છોકરો બહુ મહેનતુ છે. વજન લાગે છે?
ના.
નહીં લાગતો ને?
કોળું હા.
ફોડું હે કે ચડ્ડી પડી જઈ? ચડ્ડી પડી ગઈ. આ મોટા મોટા સંપલ કરે પ્યારે હતી
મા મા મસ્ત
નવા લાયો. અને જગ્ગુનો ભાઈબંધ આર્યો, જગ્ગુનો ભાઈબંધ પણ શું પાડ્યું?
લલ્લુ લલ્લુ.
લલ્લુ, જગ્ગુનો ભાઈબંધ લલ્લુ. આ તારું ઉપાડ લો બધું. ભૂરીને ભૂખ લાગી છે ને તો ભૂરી ભૂરીનો આંખ જુઓ ખાલી, હાલો અસ્થિર કરી દીધી. અહીં તો ભૂરીની ડાબી આંખ ફફડે છે. હા, મચ્છર હેરાન કરે બોલો. ઓકે ભૂરી, ભૂખ લાગી? હા, ભૂખ લાગી? બોલી નાખ્યા તને. અવાજ કર થોડો. હોય બાપડીને મોખ હેરાન કરે બોલો. આંખ સાફ કરી દે, આપણે ઓખ સાફ કરી દે. તો ફાઇનલી મિત્રો હે ને દોઈ અને હવે હેડ્યા છીએ દૂધ ભરાવા બે જણા. કેમ કે કાલનું દહીણું પડ્યું છે ને તો હજુ કોઈ લેવા નહીં ગયું. હવે બપોરે જતા પણ ઘંટી બંધ હતી તો કોઈ લેવા નહીં ગયું. તો આ રીત દૂધની બરણી અને અમે હેડ્યા છીએ ટીલડીઓ લઈને વેચવા, મની પૈસા લેવા.
ગણવાની કેટલી?
એક રૂપિયાના કેટલા હાલે?
બે રૂપિયા એક કિલોના, બે રૂપિયા.
એક ટીલડીના બે રૂપિયા. તો કેટલી ટીલડીઓ કેટલી ગણી લઈ?
પંચોતેર,
પંચોતેર એટલે વાહ, મળદના ફાડિયા દોઢસો રૂપિયા કમાઈ લેવાના હે ગામમાં જઈને.
દોઢસો રૂપિયા.
તો કાલ કાલ પમદાર આવી જા તો દોઢસો દોઢસો કમાવા.
હા, એક ના ત્રણ રૂપિયા.
એક રૂપિયા વધારે દીધો, એકના ત્રણ, એકના બે ચાલે પણ નીકળ્યો ત્રણ રૂપિયા હાલે.
હેલો, ગમણી આવવાનું.
તો હવે જાહું દૂધ ભરાવા માટે ને આવતા આવતા થઈ જાય અંધારું. એટલે હે ને વ્લોગ ગમે તો
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
વિડીયો ગમે તો હે ને ચેનલને લાઈક અને વિડીયોને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે મળીએ બીજા નવા વ્લોગમાં.